જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જઈશો. તો આપણે મળી ગયા છીએ ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હા મિત્રો, તમને કદાચ ખબર હોય ના હોય ખબર નહીં, પણ હું આવી ગઈ છું જામનગર હોસ્ટેલે અને કાલે આવી છું સાંજે. અને આજે આપણે સફાઈ ચાલુ કરી દીધી છે. સફાઈમાં એટલે કેવી રીતે આખો રૂમ ધોવાનો છે પાણીથી. અને પહેલાં મેં એકવાર ધોયો હતો, ત્યારે કદાચ પહેલો વ્લોગ હતો અને આજ લગભગ વરાહની જેવું થયું હશે તો આપણે પાછો ધોઈ ન કે અમે ઘણી વાર ધોતા હોય, પણ વચ્ચે વ્લોગ નથી બનાવતી એટલે ના આવતો હોય. તો આપણે એવું છે, પાણીથી જો ચાલુ કરી દીધું છે ધોવા કરવાનું. અને છે ને મિત્રો, નળી રહેતી નથી, એક તો નીકળી જાય. અને મારી જોડે સફાઈમાં છે આ મેડમ. હવે છે ને મારા રૂમ પાર્ટનર થઈ ગયા છે, એટલે હવે સફાઈમાં વળગાડવા જ પડે, કેમ કે અમે મારા રૂમમાં ના રહેતા એમ તો ના કહેવાય કે સફાઈ કરવા આવી જાય. પણ હવે તો હા, મને મોકો મળી ગયો.
હમ હવે તને મોકો મળી ગયો એમ.
કોઈ દી કામ ના કરે મિત્રો, કામે વળગાડવું તો પડે ને. જોઈ ગયા, નળી છે અને હાવણો. મિત્રો, બેડ બેડ બધું ચોખ્ખું કરી નાખ્યું. વાહ, એટલો ડૂચો પડ્યો હતો ને જો અહીંયા ડૂચો મીન્સ બહુ વધારે ડોલ ને મતલબ જે ગેસ્ટમાં આવે ને એ લોકોની ડોલ હતી એ તૂટી ગઈ હતી, એ હતી. પછી બોક્સ હતા, ચપ્પલના એટલા બોક્સ, ચપ્પલ મારા તો અડધા તો કોથળીમાં હતા, બોક્સમાં નતા હમાતા. તો એવું બધું હતું. અને જો આ બધું અહીંથી ચોખ્ખું થઈ ગયું, જોઈ બધું. ડેસ્કમાં ખાલી સામાન છે એ વસ્તુ અલગ છે અને એવું બધું છે. ને મિત્રો, આ ટેબલ છે, આ એ બહુ બધા જગ્યા રોકે છે. તો આપણે ચાલો પાણીથી ધોવા માંડીએ. અને જો આની એક બાજુ તો ધોઈ નાખી મિત્રો, બહુ ડાઈ હો તું, સારું કામ કર. તો સારું, ચાલો આપણે ધોવા માંડીએ ને તમે આગળ વહેલા રહેજો કન્ટિન્યુ. આ છે ને આ બધું વયું ના જાય ને ધ્યાન રાખવાનું, નકર અમારા મેડમ છે ને વરખ ગયા ને તો બધું ચોખ્ખું કરી નાખીએ. તો તમે કંઈ કહેવા નહીં માંગો અમારા બ્લોગમાં?
હાલ. હે,
કઈ કહેવા નહીં માંગો?
કઈ નહીં, હાલ ધોવડાવે.
સારું હાલો. તો મિત્રો, અત્યારે છે ને સફાઈનું કામ મોટા ભાગનું પતી ગયું છે અને હજી થોડુંક થોડુંક બાકી છે. અને હું જો ટેબલ ઉપર બેઠી છું, આ ટેબલ ઉપર. અને મિત્રો, હજી એક મેઇન વાત તો તમને કહેતા જ ભૂલાઈ ગઈ કે અમે રૂમ એટલો ધોયો ને, વિચાર કરો પાણી એટલું નાખ્યું ને કે ટાંકો ખાલી થઈ ગયો. મોટર ચાલુ કરી છે, નીચે ધોવાનું બાકી છે. ઉપર ઉપર ધોયું, નીચે એક બે વાર ધોયું છે, પણ હવે આમ ઉપરથી જે કચરો પડ્યો ને એ બધું ધોવાનું બાકી છે. તો આપણે મોટર ચાલુ કરી, પાણી આવે પછી ત્યાં સુધી બેઠા આવે. આ મને તો બધું સુકાઈ જાય ને તો પાણી આવશે. જો અહીં સુધી ધોઈ નાખ્યું મિત્રો, જોઈ લ્યો. કોઈ પલારે ને કોઈ ના પલારે, પલારે નહીં, પણ હે ને અહીંયા થોડુંક થોડુંક ઉડી ગયું છે. હજી પંખો બાકી છે. વાહ, મસ્ત ચોખ્ખું થઈ ગયું છે આ બધું. જો અહીંયા ચોખ્ખું થઈ ગયું અને એવું બધું છે. તો મિત્રો, આ હા ટેબલ ઉપર હું બેઠી પણ ટેબલ ભીનું છે ગાઈસ, જોઈ લો. અને આ બારી એની કેટલું મસ્ત ચોખ્ખું થઈ ગયું. જોકે બહુ જૂનવાણી મિત્રો હોસ્ટેલ છે આ, એટલે આમાં આટલું ચોખ્ખું કરવું ને મોઢે ફીણ આવી જાય. અમારા હોસ્ટેલમાં અમાર મતલબ અમારો રૂમ આવી રીતે ધોઈને એવો એક લગભગ કોઈ ધોયો તો નથી.
આયુ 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 આયુ
ગાઈસ, પાણી આવ્યું જો, આમ જો પાણી જો આવ્યું, ધીમે ધીમે આવ્યું. તો એવું બધું છે મિત્રો.
આયુ
આવી ગયું ફાઇનલી મિત્રો. ને આપણે ધોવાનું છે હવે થોડું ઘણું. ડોલ ભરા મૂકી દીધી છે અને હેના સિબલી અરખાઈ ગઈ.
પડી પડી
પાણી આવ્યું ને મિત્રો, કેમ હારે ગયા હોય ને ઘરે જવાનું થાય, એટલી ખુશી છે આજે. તો ચલો આપણે ધોઈ નાખીએ. અને એવું બધું છે ને, જઈને થોડુંક થોડુંક ભીનું નહીં, થોડુંક નહીં પણ ઘણું એવું મિત્રો ટીપા પડે. આમ જો ગાઈસ, દેખો પડે ને ટીપા. કઈ વાંધો નહીં, તો પડ્યા રાખશે. આમ જો અહીંયા સફાઈ થઈ ગઈ, એ નડી ગઈ. આમ જો મિત્રો, એટલું એટલું બધું છે ને ચોખ્ખું કર્યું અમે. નડી આને કહેવાય પાણી, કદાચ તમને ખબર ના હોય તો કહી દઉં. તો સારું, ચાલો આપણે સફાઈ કરવા માંડીએ. તો મિત્રો આપણે ફાઇનલી સફાઈ થઈ ગઈ છે અને એવું ના માનતા કે બધી થઈ ગઈ, થોડીક બાકી છે. નીચે ખાલી પોતું કરવાનું બાકી છે. અને પોતું કરવા આવતી હતી તો મને યાદ આવ્યું મિત્રો, આ પંખો રહી ગયો રેજવાર. આમ જો દાંત કાઢોમાં દાંત કાઢોમાં મિત્રો, હમણાં યાદ આવ્યું, પોતું કર્યા પહેલાં સફાઈ કરી નાખી, નકર હે ને પાછી નીચે ઓલું એમાંથી જોઈ જોઈને રહી જ નહીં બધું ખરીએ જારા ને બારા ને બધું. તો જો બધું ખાલી ખાલી છે રૂમમાં. અને મિત્રો હમણાં છાશનું વિતરણ થતું હતું તો અમારા મેડમ છે એ છાશનું વિતરણ કરતા હતા, એક નહીં બે. અને મેડમ મતલબ તમે જોતા હશે બ્લોગમાં જે છોકરી છે એ જ કરે છે. એટલે એવું બધું છે. તો આપણે છાશ લઈ આવ્યા અને ડેસ્કમાં મૂકી દીધી એટલે કોઈ જોવે નહીં.
બિચારી આરતી થાય એને લે ત્યારે થાય મને બહુ દુઃખ થાય.
હે
આરતી લે ત્યારે થાય મને બહુ દુઃખ થાય.
મિત્રો, આ છે જો,
આરતી આરતી લઈ લે ગયો ગાજો. હાય ગાઈસ, કેમ છો તમે?
કેમ છો
મજામાં ને?
તમે? મજામાં?
હો મજામાં.
મજા આવી હો. છાશનું વિતરણ કર્યું ને અમને મિત્રો અમને જોતી તેવી છાશ દીધી. જો એક દો તીન ચાર કેટલી છે.
આવી ગયું.
અને મિત્રો આમ જોવા આની કીધું એટલે મેં લીધી હો. મિત્રો છાશ દે છે અત્યારે.
સરકાર તો સારી થોડુંક તમારું નાક રેવા દે તો થોડીક તો રેવા દે.
આમ જો આ આ શું એવું નહીં, શું કહેવાય આને, સંસ્થાવાળા દેતા એનું કહેવાય, દીકરીઓને શું કરે, મદદ કરે નહીં, સહયોગ ના શબ્દ ભૂલાઈ ગયો મિત્રો.
કઈ નો સહયોગ.
કાંઈ વાંધો નહીં. આપણે થોડુંક આમ જો આ બેડ કેવું આમ થઈ ગયો, જો અહીંથી બતાવું તો તમને હા આમ નીચે આમ થઈ ગયો જ્યાં વચ્ચે.
હવે અમારે એમને નીંદર આવે. ઓલી આવશે ને ત્રીજી ત્રીજી તો વ્યા
અને કોણ ત્રીજે ત્રીજે આવશે અહીંયા મિત્રો. એક જો આ છે ને એક છોકરી છે, મતલબ નવી આવી, કોઈ ખબર નથી, હું તો કાલે જ એટલે ઓળખતી નથી.
અમે બે આયા.
પછી આ છે ને એ આ છોકરીનો છે અને આ છે એ તમારી બેનનો છે. તો એવું બધું છે. તો સારું ચલો, નીચે પોતું કરવાનું બાકી છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા?
બે એક એક વાગ્યો.
એક વાગવા આવ્યો, એક વાગવા આવ્યો મિત્રો. વિચાર કરો, ઉઠીને ડાયરેક્ટ મેં છે ને ડેસ્ક સાફ કર્યો અને પછી આ બધું ચાલુ કર્યું. એટલે કદાચ નવ વાગે કર્યું હશે આપણે, નહીં? હા, નવ વાગે. મેં તો આ ડેસ્ક તો સાડા આઠ આઠ વાગ્યામાં જ સાફ કર્યો, ત્યારના ત્યારે એક વાગ્યો.
બહુ વહેલી ઉઠી.
વિચાર કરો, હજી સફાઈ ચાલુ ને પંખો આમ એ પંખો માથે ફરીએ તો કેમ થાય, આમ રહી ઉઠીએ.
તું પછી મને ઉઠાડી.
એટલે એને આપણી સફાઈ કરી નાખીને પછી હવે ભૂખ લાગી, વાતનું કંઈ ખાધું નથી મિત્રો. સફાઈ કરવા વહી ગયા, પછી હવે અત્યારે જમવાનું બીજા મગાવ્યું હે. તો તો મિત્રો આપણે હવે ડાયરેક્ટલી મળ્યા છીએ સાંજે અને અત્યારે સાંજ પડી ગઈ ને આપણે જમવાનું રેડી થઈ ગયું. પછી મને યાદ આવ્યું, કેમ કે સફાઈ કરીને એટલા થાકી ગયા ને કે કોઈ લિમિટ જ નથી. તાવ આવી ગયું જેવું થઈ ગયું મિત્રો, થાયકા. વિચાર કરો તમે, અમે આપણે કેટલા પાંચ ચાર વાગે લગભગ આમ ફ્રી થયા, બધું રેડી કરે. પછી સામાન ગોઠવો, હું ઘરે થઈ હતી તો એટલે એ બાજુ પાછું મતલબ રજ ને કચરો ને ખૈરું, પાછું હંજવારી પોતું કર્યું. પછી નાવા ગયા, કપડાં ધોયા, પછી ચૂંદડીનું ઉછાળ ને એ બધું હતું, સોરી ટુવાલ ને એ બધું હતું એ ધોયું. એટલે બધું કર્યું ને તો લગભગ સાડા ચાર પાંચ જેવું થઈ ગયું હતું. એટલે બહુ મોડું થઈ ગયું હતું. પછી વ્લોગ ઉતારીને તડપ નથી, પણ જમવાનું લઈને જમવા બેસી ગયા. જો જમવાનું આવું કંઈક છે. આ રોટલી છે મિત્રો, અથાણું છે, એ ઘરનું છે, એટલે તમને ખબર જ અહીંથી જ ન આપે. પછી આ ડુંગળી છે, આ કેરી છે, એ ઘરની છે. મુરબો ગયા, આ મુરબો છે મિત્રો. અને આ શાક જોઈ લો. માસીએ છે ને બે વેરાયટી આપી છે શાકની, કોઈને કાંઈ ભાવે. પાછું જો આમાં છે ને ભીંડા ભેગા બટેકાની ચિપ્સ બનાવી નાખી દીધી એવું લાગે. અને ખાલી બટેકાનું છે. આ એક ટિફિન હતું, એમાંય બે, એમાંય અલગ અલગ આપ્યા છે.
માસીને ખબર બટેકા ખાવે એટલે.
અને આ છાશ, એટલે જો એને ખબર છે એના માટે સ્પેશિયલ બટેકાનું જ આપ્યું છે.
હા.
<laughs> તો એવું બધું છે મિત્રો. સારું ચલો આપણે જમી લઈએ હવે. અને તમને કોઈની ઈચ્છા થતી હોય તો આવી જાજો, આવું બધું છે કંઈક. સારું ચલો.